રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલ સરિતા વિહાર સોસાયટીમાં રહેતા જયરાજસિંહ જાડેજાના બંધ મકાનમાં ચોરી થયાની જાણ કંટ્રોલમાં થતા એસપી રાધિકા ભારાઈ, યુનિવર્સિટી પોલીસ મથકનો સ્ટાફ તાબડતોબ દોડી ગયો હતો. પ્રાથમિક તપાસમાં મકાન બંધ હોય તેના તાળા તોડી તસ્કરો પંદર લાખ જેટલી રોકડ રકમ, સોનાના દાગીના તેમજ બે બાઇક ઉઠાવી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ હાથ ધરી હતી તેમજ ગુનાનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે.
Saba cinco lesi cinco go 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 Saba cinco lesi cinco go
અમારો ફોન કોઈ પણ હતા જ નહીં. મને મનાય જ હતી.
Go go Saba cinco lesi cinco go.